નમસ્કાર, આપ જોઈ રહ્યા છો હેલો સૌરાષ્ટ્ર સમાચાર. સમાચારો સાથે હું છું પ્રભાત મજુમદાર. સમાચારોની શરૂઆત કરતા પહેલા નજર કરીએ આજની હેડલાઇન્સ પર. સૌરાષ્ટ્રભરમાં ફિલ્મ મહારાજ સામે વૈષ્ણવો કાળઝાળ. ફિલ્મના રિલીઝ પર કાયમી રોક લગાવી ડાયરેક્ટર, પ્રોડ્યુસર અને કલાકારો સામે ગુનો નોંધવા ઉગ્ર માંગ. સ્ટેન્ડિંગ કમિટીમાં 191 કરોડના વિકાસ કામોને અપાઈ બહાલી. રસ્તા, ડ્રેનેજ લાઇન, પેવિંગ બ્લોક સહિતના કામો મંજૂર. દ્વારકા જિલ્લાના કલ્યાણપુરના ભોગાતમાં પત્નીનું ખૂન કર્યા બાદ પતિએ કર્યો આપઘાત. હવે જોઈએ સમાચારો વિસ્તારથી. ફેડરેશન ઓફ હોસ્પિટાલિટીના નેજા હેઠળ લોકો રજૂઆત કરવા પહોંચ્યા. આરએમસી ખાતે પહોંચ્યા રજૂઆત કરવા માટે. ફાયર એનઓસી અને બીયુ સર્ટિફિકેટને લઈ રજૂઆત માટે મોટી સંખ્યામાં પહોંચ્યા લોકો. Rajkot catering party plot, Saurashtra bakery event, Saurashtra artist મંડપ, light restaurant, cafe, hotel, resort સહિત લોકો પોતાના સ્ટાફને લઈ મનપા ખાતે રજૂઆત માટે પહોંચ્યા. વહીવટી તંત્ર દ્વારા ફાયર એનઓસીની પ્રક્રિયામાં થતી હેરાનગતિ તથા એનઓસી અને બીયુ પરમિશન ન હોવાને કારણે તાત્કાલિક સીલ મારવા બાબતે સમય આપી રાહત આપવા માંગ કરાઈ. આ અંગે વધુ વિગતો મેહુલ પટેલ, આગેવાન, ફેડરેશન ઓફ હોસ્પિટાલિટીએ આપી હતી. અહેવાલ Vijay Makwana.
Federation of Mehul Patel, federation of હોસ્પિટાલિટીમાંથી અમે આજે કમિશનરશ્રીને રજૂઆત કરવાના છીએ. આમાં રેસ્ટોરન્ટ, બેન્ક્વેટ હોલ, કેટરર્સ, મંડપ સર્વિસ અને ઘણા બધા પાર્ટી લોન્સ ને ઘણા બધા અન્ય બધા બિઝનેસો આમાં આવી જાય છે. હવે અમે 5 કે 6 દિવસ પહેલા કમિશનરશ્રીને રજૂઆત કરેલી. અમને બહુ મીઠી ભાષામાં જવાબ દીધેલો કે જે જવાબથી અમે સંતોષ નહોતા, બરોબર. અને અત્યારે અમે જે નિવેદન દેવાના છીએ એનો પણ અમને જવાબ એ જ રીતે મળવાનો છે, એની અમે અપેક્ષા છે કે હવે સરકારશ્રીનું એવું આવેદન હતું, ઉપરથી પણ એવા નિવેદન હતા કે આ ચમરબંધીઓને ગેમ ઝોનની જે ઘટના બની એનાથી દુઃખદ બધા છીએ, અમે પણ છીએ, પણ ઉપરથી એવું નિવેદન હતું કે આ ચમરબંધીને છોડવાના નથી. તો તમે આ પાછળ જોઈ રહ્યા છો એ લોકો ચમરબંધી છે? શું તમને એવું લાગે છે કે આ બધા ચમરબંધી છે? જો રાજકોટની અંદર આપણે આ રીતે કરશું તો બધાય લાખો બેરોજગાર છે. અત્યારે 50,000 ફેમિલીને અત્યારે rajkot રેસ્ટોરન્ટ અને બેન્ક્વેટ હોલ અત્યારે એક રોજગાર આપી રહ્યું છે. અન્ય અન્ય સ્ટેટમાંથી આવીને લોકો અહીંયા રોજગાર લે છે અને એ લોકોના પગાર ધોરણ, ભાડું, આ બધું કોણ કોણ કાઢશે? તો અમારી રજૂઆત એ છે કે જે સીલ થઈ ગયું છે એને તત્કાલ ધોરણે એને ઓપન કરો. એ રીતે ઓપન ને કે કિચન બંધ રાખો, એને કામ કરવાના ધોરણે અને એને ધંધો ચાલુ રાખવાના ધોરણે એને સમય મર્યાદામાં, અમે સમય મર્યાદા તમને આપીશું, લેખિતમાં કહો તો લેખિતમાં આપીશું. અમે તમારા નિયમોનું પાલન કરવા રેડી છીએ, પણ તમે અમને એવી સમય મર્યાદા આપો કે અમે ધંધો પણ કરી શકીએ અને એના અમે કામ પણ કરી શકીએ. અપેક્ષા અમારે મિનિમમ 3 મહિનાની છે, કારણ કે અમે અત્યારે રજૂઆત કરીએ છીએ અથવા ઇમ્પેક્ટ ફી ભરીએ છીએ કે બધું કરીએ છીએ તો સરકારશ્રીમાં તો ઓફિસો ખાલી નથી. સરકારશ્રીના જે અધિકારીઓ છે એ જ અમને કામ નથી કરી આપતા, ફ્રી નથી. અને અત્યારે એટલો ઓટોમોડ ચાલી રહ્યો છે કે અધિકારીઓને શું કરવું ને એ અધિકારીઓને ખુદને ખબર નથી.